Thank you.
તો આગળ વાત કરીશું વડોદરાની. આજના આધુનિક યુગમાં વીજાણુ ઉપકરણોની દુનિયામાં લોક પૌરાણિક મુખપાઠની પરંપરાઓને વિસરીને કેવળ ઉપકરણોના ગુલામ થઈ ગયા છે, ત્યારે જરૂર છે ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસા સામે દ્રષ્ટિ કરવાની કે જે સમયે ઋષિમુનિઓના આશ્રમોમાં બાળકને બાળપણથી જ મુખપાઠ દ્વારા સંસ્કારી કરવામાં આવતા હતા, જેમના પરથી તેમના ઉત્કૃષ્ટ ભવિષ્યનો એક મજબૂત આધાર તૈયાર થતો હતો. આ ભવ્ય પરંપરાએ જ ભારતને મહાન રાજાઓ, વિદ્વાનો, પંડિતો, વૈજ્ઞાનિકો વગેરેનું પ્રદાન કર્યું છે. આવી આપણી આ સનાતન વૈદિક પરંપરાને જ્યારે BAPS Swaminarayan સંસ્થાના પરમ પૂજ્ય Mahant Swami Maharaj એ પુનઃ જીવિત કરી અને તે બતાવી છે. ગત વર્ષ દિવાળીના પર્વ દરમિયાન તેઓએ સંકલ્પ જાહેર કર્યો કે આવતી દિવાળીએ સુધીમાં બીએપીએસ સંસ્થાની બાળ સંસ્કાર પ્રવૃત્તિ 10,000થી વધુ બાલ બાલિકાઓને Satsang Diksha ગ્રંથના તમામ 315 સંસ્કૃત શ્લોક કંઠસ્થ કરે અને આ 15,666 બાળ બાલિકાઓની વગેરે વડોદરા શહેરના 782 બાળકોને 749 બાલિકાઓ મળીને કુલ 1531 બાલ બાલિકાઓને ગ્રંથ મુખપાઠ કરી શહેર માટે એક ઇતિહાસ સર્જ્યો છે. બાલ બાલિકાઓના અભિવાદન માટે અટલાદરા BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સર્વપ્રથમ આ બાલ બાલિકાઓને મહાવિજ્ઞાનની માફક પાલખીઓમાં બેસાડી ભાવિક ભક્તોએ તેમને પોતાના ખભા પર ઉચકી યજ્ઞ પુરુષ સભાગૃહમાં પરિક્રમા કરાવી. ત્યારબાદ મંદિર પરિસરમાં તૈયાર કરાયેલ સુશોભિત 60 જેટલા યજ્ઞકુંડ પર તબક્કાવાર આ બાળ વિજ્ઞાનો જ્યારે વિદ્વાનો અને બાલિકા વિદુષીઓએ વિશ્વ શાંતિ માટે Satsang Diksha હોમાત્મક કરી હતી.
અત્યારે આપણે BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા વડોદરાના પરિસરમાં ઉપસ્થિત છીએ. આપણને સૌને ખ્યાલ છે કે બીએપીએસ સંસ્થા હંમેશા સનાતન ધર્મ સંસ્કૃતિના જતન, પોષણ અને સંવર્ધન માટે પ્રયત્નશીલ છે. આપણા પ્રાચીન ભારતની ગુરુકુળ પરંપરાની અંદર સંસ્કૃત ભાષામાં નાના નાના બાળકોને મુખપાઠ કરાવવામાં આવતો અને સંસ્કૃત ભાષા એના ઉચ્ચારણથી, એના અભ્યાસથી આપણા બુદ્ધિના ગ્રે સેલ્સ એક્ટિવેટ થાય છે અને આપણી યાદશક્તિ પણ ખીલે છે, તેવું આજે વૈજ્ઞાનિક સંશોધન દ્વારા સાબિત પણ થયેલું છે. પણ આજે આધુનિકતાના યુગની અંદર આ સંસ્કૃતનો મુખપાઠ લગભગ જ્યારે વિસરાતો જાય છે ત્યારે તેને પુનર્જીવિત કરવા માટે <clears throat> BAPS સંસ્થાના વર્તમાન ગુરુદેવ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક ભગીરથ કાર્ય કર્યું. એમણે સનાતન ધર્મના તમામ શાસ્ત્રોના સાર રૂપે Satsang Diksha ગ્રંથ લખ્યો, જેની અંદર સંસ્કૃતના 315 શ્લોકો છે. આ Satsang Diksha ગ્રંથની અંદર આ લોકની અંદર સુખી થવા માટેના શાશ્વત સદાચારના નિયમો છે, નૈતિકતાના મૂલ્યો છે અને પરલોક પ્રાપ્ત કરવા માટેની સાધના પણ છે.
પુરુષોત્તમ ચંદનના ચાંદલા કરીએ, ચોખા ચોરીએ, પુષ્પ ચડાવીએ.
નમ્ર વિનંતી છે કે જગ્યા ખાલી કરી થઈ ગઈ છે. મ્યુઝિક થોડું ઓછું કરો.
ચોખા ચોરીએ, પુષ્પ ચડાવીએ અને અબીલ ગુલાલ કંકુ.
નમ્ર વિનંતી છે કે જગ્યા ખાલી કરી થઈ ગઈ છે. મ્યુઝિક થોડું ઓછું કરો.
ચોખા ચોરીએ, પુષ્પ ચડાવીએ અને અબીલ ગુલાલ કંકુ.
નમ્ર વિનંતી છે કે જગ્યા ખાલી કરી થઈ ગઈ છે. મ્યુઝિક થોડું ઓછું કરો.
ચોખા ચોરીએ, પુષ્પ ચડાવીએ.